તો મિત્રો, આપણને જોવા મળ્યું હતું બાબરિયું. એ આમ જો કેમ મોઢું કરે આમ જો, જો લ્યો. મિત્રો, આપણે ગોતી લીધા હતા શીપના.
મોઢિયા આવ્યા હો મિત્રો.
મિત્રો, મનીષભાઈ હરખું ફોકસ ન કરીએ કે મનીષભાઈને એમ શું કે કમડોળમાં હેઠી પડી ગઈ એમ, પણ હતી ઉપર ટીંગાતી હતી. મનીષભાઈ પકડો જલ્દી, પકડો પકડો પકડો.
એ ઉડીનો છે.
હા જો.
હા મિત્રો.
તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો Jay mataji. તો મિત્રો, આજે છે ને આપણે આવ્યા છીએ કસલા પકડવા. એ અમે બાપ દીકરો આવેલા છે ને જુઓ તમે કસલા પકડવાના છે ને. અત્યારે પછી બધું આપણે વસ્તુ લઈને ગયા છે, નવા કમડળ બનાવ્યા છે. જો એ કમડળ આપણે છે ને હું તમને બતાડી કેવા કમડળ છે, તમે ખાલી જોજો કમડળ. અને અત્યારે છે ને મારા પપ્પા જાય છે ડિસ્કો મૂકવા. ડિસ્કો હાલો તો બતાડી દો. મોરલો કેવો બોલી રહ્યો, મસ્ત અવાજ, અતિ સુંદર. હાલો તો હું બતાવું તમને. તો જો ભાઈ, હવે તો મૂકી રહ્યા છે મારા પપ્પા ડિસ્કાને. એને પહેલાં છે ને આપણે ડિસ્કામાં પકડવા પડશે ને ધૂળા, કારણ કે પહેલાં જે થોડું ઘણું વસ્તુ આવશે ને એ પછી આપણે કમડળમાં બાંધવાનું છે. કમડળમાં બાંધીને પછી આપણે કસલા પકડવાના છે. અત્યારે દરિયો થાય છે ખાલી, એટલે એને ધીમા ધીમા મૂકીને જાય છે ને. આમાં ધૂળા આમ જો લાગ ઠેકે, આમ જો ઝીણું ઝીણું કેટલું છે, આમ જો જો કેટલું છે. હાલ પાસે જઈએ એવું લાગે ને તો હું તમને બતાવું હશે ને તો. મિત્રો, હવે છે ને આપણે અડધી કલાક ખમી ગયા હતા ને, હવે મારા પપ્પા છે ને ડિસ્કો હકેલતા આવે છે. જો હવે હકેલતા આવે તો એકાદું બે ધૂળા આવી જાય ને તો કમરમાં બંધાય એવું થઈ જાય, નકર પાછું દરિયામાં મૂકવા જવું પડશે. આ આને કહેવાય ભાઈ એક તરહનું ઓલું કહેવાય પાણી. હું આમાં પાણી આવે નહીં, આમાં પડ્યું રહે બધું, બધું માછલું હોય ને આમાં રહી જાય. જો ભાઈ, તે જેવું એમ કાંઈ જોવા નહીં મળ્યું. હા જો ભાઈ, એક નાનું અમથું પડ્યું છે. હવે ભાઈ એક તો બંધ થાય એવું શું. હાલો ભાઈ, હવે હકેલી પછી બતાવું તમને. હાલો તો મિત્રો, આપણને જોવા મળ્યું હતું બાબરિયું. એ આમ જો કેમ મોઢું કરે આમ જો, જો લ્યો. હવે છે ને આને બાંધવાનું છે આપણે આપણા કમડળમાં. જોઈ શકો છો, આને કહેવાય બાબરિયું. એથી એક જ ડિસ્કા મળ્યું ત્યાં હવે છે ને આપણે બીજી જગ્યાએ શિફ્ટ થઈ ગયા. હું કારણ કે છે ને હવે મારા પપ્પા એ ગયા ઊંડો ડિસ્કો મૂકવા. હવે હજી એકાદું બે વસ્તુ આવી જાય એટલે એને ડિસ્કામાં બાંધવાનું છે. અને હાલો હવે આને બાંધી હું તમને બતાવું. મિત્રો, આપણે ગોતી લીધા હતા શીપના. તો તમે જોઈ શકો છો ભાઈ, હવે શીપના આ એટલા ચડ્યા છે. હું પરાણે પરાણે એટલા ગોઈતા અને ભૂંદરું પીડ્યું. જો ભાઈ, આપણને મનીષભાઈ ભેગા થઈ ગયા દરિયામાંથી. ભાઈ આપણે છે ને મનીષભાઈને લગાડી દીધા દરિયામાં. હા હું વાત છે તો ભાઈ ઉખડી રહ્યા શીપના. ભાઈ એ મુહૂર્ત કરી નાખ્યું છે. અને ભાઈ જો ભાઈ, એક દૂસરા એક બીજાની હારે શીપના ઉખડી રહ્યા છે. જો હવે આમ બરોબર છે મનીષ. હા મજા આવે. અરે વાહ ભાઈ વાહ, આને કહેવાય શીપના. કેમ પણ તમે આને શું કહો છો કહેજો એક ખેડે કમેન્ટ કરી.
મનીષભાઈ કેમ પણ ઉખડવાની ટેલિંગ કેવી છે, એક નંબર મસ્ત છે. મનીષભાઈ તો ભાઈ પરવાનું ચાલુ કરી દીધું છે. જો ભાઈ પરવી રહ્યા છે. હાથ હો લીધી અને પહેર્યું, હો લીધી અને પહેર્યું. એ કાંઈ રહો ભાઈ, દાદા શીપના ને પણ બાકી આવે મજા પડે આવે ને મનીષભાઈ મજા અહીંયા આમ વાત. હાલો ભાઈ હવે પરવી દઈએ હવે.
શરૂ.
તો મિત્રો હવે આપણે ચાલુ કરી દીધું છે બાબરિયાને ભીંગવાનું. જો આ ભીંગડા કહેવાય, ઝીણા ઝીણા. પેલા ભીંગવા પડે, નકર કસલા પાછા ખાવા ન આવી શકે. હું ખાઈ ન શકે, ખાઈ ન શકે એટલે પાછા વૈયા જાય. એટલે પેલા ભીંગડા ઉખડવાના અને આ બધું છે ને સાફ કરવા નાખવાનું. જ્યાં આપણે શાક બનાવીને ત્યાં જ સારું કરવાનું. આ પોસડું એ બા છે ને, એ બા જો આ બાબરિયાના તૂટી જાય ભાઈ. બોલો તૂટતું ને એટલું ઓલું છે. અને શું કહેવાય એના હાડકા.
બાબરિયો
હાલો હવે એને કાપી નાખી. હાલો રેડી. હાલો હવે આનું બે બટકા કરી નાખી. બટકા કરીને પછી હવે આ ઘડી આપણે જો તો કમંડળમાં લગાડવા છે. હું કમંડળમાં મારા વાલાવ. હાલો કરી નાખ્યા બે બટકા કમ્પ્લેટ.
બોલો.
તો ભાઈ હવે હેને આપણે આવી ગયા છીએ, હવે બાંધી દેવાનું છે શીપના સો. અને જુઓ ભાઈ આ છે લીધો દોરો લીધો અને આ બાંધ્યું. આમાં ઝીંગા આવી છે અને જે ઓલું આપણે બાબરિયું છે ને એમાં આવશે. શું આવશે મનીષભાઈ?
એમાંય કસલા આવશે.
હા હાલો જો ભાઈ રેડી કરીને ઓકે કમ્પ્લીટ. તો મિત્રો તો હવે છે ને આપણે બાંધી દીધું છે બાબરિયું. જો એક કરી નાખ્યું કમ્પ્લીટ. હવે છે ને હારે આપણે કમંડળમાં હું તમને બતાવી દઉં બાંધી. જો ભાઈ આ એક બનાવેલું છે નવું કમંડળ અને આમાં હવે બાંધી દેવાનું છે. તો હું તમને બાંધો નહીં બતાડી દઉં. આ લીધો આંકો
આવી રીતનું કંઈક બાંધવાનું હોય છે મિત્રો.
હા, અને હવે અહીંયા મારી દેવાની ગાય.
બે, એક નહીં, હકર છૂટી જાય.
હા, હાલો બે લાગી ગઈ, કરી નાખ્યું કમંડળ. અને જો કસલો અહીંયા ખાવા આવે ને એટલે સીધો આપણે કમંડળ લેવાના છીએ, એટલે પડી જાય ને આમાં કઈ આમાં નીકળી તો ન દે.
આમાં ગળી જાય જો મિત્રો.
તો મિત્રો આને કહેવાય માથું, અને આ માથું બાંધવાનું છે આપણે જો આ કમંડળમાં. હાલો તો હવે એને બાંધવાનું ચાલુ કરી દઈએ. અહીંથી લઈ લઈ કામ. હા, થઈ ગયું રેડી, કમ્પ્લીટ, એક નંબર. ઓકે હાલો.
હીરા છે કમંડળ નાખમાં અહીંયા પાણી ઉડે છે તો હું થોડોક આગો છું. કમંડળ નાખી રહેશે એ જોઈ શકો છો તમે. કમંડળ નાખી દીધું છે, હવે એના મેલ દે હવે આરામથી. પાછું કાઢી લીધું, હરખું પડ્યું નહીં હોય તી. હવે નાખી દીધું છે કમંડળ. હે ને કમંડળ જોઈ રહ્યા છે અને શું હોય એ જોવો. હવે કાંઈ ન આવ્યું લાગે. શું છે? કાંઈ નહીં.
મિત્રો હવે મારા પપ્પાએ કમંડળ નાખી દીધા હતા અને જો ભાઈ બાબરીયા બાંધેલા હતા ને હવે જોવે છે હોત. હા ભાઈ, પેલું કમંડળ ફેર. કાંઈ વાંધો નહીં. હવે જોઈ રહ્યા છે બીજું કમંડળ. જો ભાઈ એ બરોબર જો હલવાઈ આવ્યું. અરે મોજ એવું છે. અરે વાહ ભાઈ વાહ, આવ્યું આવ્યું રે. કેમ પણ જુઓ ઓલું મોટું છે, પાછું ઠેકડો મારી જાય ને તો વયું જાય પાણીમાં. હાલો લાલ મુશ, મસ્ત મસ્ત સુગંધી મારા વાલા.
લાલ મુશ, કમંડળ જોવે છે વિશાલ કાકા, હું જ આવ્યું હોય એ જોઈ. ધીમે ધીમે સાખડી આવી જશે મિત્રો.
સાખડી સાખડી આવી દઉં. કેમ ભાઈ? અહીંયા અહીંયા સાખડી અહીંયા
અહીંયા છે ના ડીંગાણી છે
બતાતી નથી ભાઈ.
નહીં, અંદર છે જો
સાખડી ને મોંઢિયા કેમ પણ
કઈ ની એક વસ્તુ તો આવી તો ખરી. સાખડી કમંડળમાં કાઢી લે છે. હોંડિયા આવ્યા હો મિત્રો.
મિત્રો મનીષભાઈ હરખું ફોકસ ન કરીએ કે મનીષભાઈને એમ શું કે કમંડળમાં હેઠી પડી ગઈ એમ, પણ હતી ઉપર ટીંગાતી હતી. જો
સાખડીને ખબર ન પડી,
સાખડીને ઓલું ન શું બોલો. જો હું પીતો એને પાછો, પણ એ પાછ મરદની ફાડી મૂકતી એને બોલો. એટલે હે હે બાપુ ડોન રોક જા.
ફાયડા હો લીંગા.
આમ જો મોઢિયા હતા ને
એ ખોંડિયો ઇન્દ્રુ.
જો મિત્રો તમે વિડીયોમાં જોયું હશે તો મનીષભાઈએ તમને બતાડ્યું હશે મિત્રો. ફોકસ ન કરીએ કાન જવો ભાઈ, સાખડી આવી ગઈ છે. જો એક આમાં હોંડિયું પડ્યું પૂરું હે. વાહ ભાઈ વાહ.
ત્રણ હોંડિયા ને એક સાખડી.
તો ભાઈ હવે જોવે છે મારા બાપા કમડળ, અને કમડળ તો મારા વાલા જોવું પડે ને. જોવો એ હાલો ફોકસ કરી દઉં, જોવો તમે. આવ્યું છે બાપા કાંઈ પહોંચ્યું હે ભાઈ.
બે ત્રણ
બે ત્રણ હે. હા મનીષભાઈ પકડો જલ્દી, પકડો પકડો પકડો.
એ ઉડીનો છે.
હા જો.
હા મિત્રો, ત્રણ હોંડિયા હતા.
ત્રણ વડી આવી ગયા. આપણે સાખડી આવી રહી કા?
એ પાછા મોટા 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 હોંડિયા આવી રહ્યા.
એ વાહ. હા જો કવડા.
પાછા જોઈ રહ્યા છે કમંડળ. એ પાછા વિશાલ કાકા હું આવે પાછા જોઈ લઈ. કઈ એવું છે? હોંડિયા આવ્યા છે, હોંડિયા કાઢી રહ્યા છે મિત્રો. તો વિશાલ કા જોઈએ. તો મિત્રો વિશાલ કા જોઈ રહ્યા છે કમંડળ જોવે છે. હવે હું આવે એ જોઈએ. હવે શું આવ્યું? હોંડિયા લાગે. હોંડિયું હે ને? એક હોંડિયું હતું. હવે વિશાલ કા જોવે છે કમંડળ. કમંડળમાં શું આવ્યું? શું આવ્યું કમંડળમાં?
તો મિત્રો કાંઈ વસ્તુ જોવા નહીં મળ્યું.
કાંઈ એનું હોંડિયું ન આવ્યું પણ.
બોલો કાંઈ વસ્તુ નહીં.
વિશાલ કા પાછું જોવા મળે છે કમંડળ. હવે કમંડળ જોવે છે. હા, એ તો આવી છે મેઢું આવ્યું જોગડી ગયું હેઠે.
આવ્યું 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 આવી જો સાખડી. મિત્રો આપણને જોવા મળી ગઈ સાખડી. જોવો તમે જોઈ શકો છો આપણને ફાઇનલી મિત્રો આપણને સાખડી જોવા મળે.
આખરે પાછી ઉપર અહીંયા ટીંગાણી જો મિત્રો, અહીંયા લુરખે
આમ જો મિત્રો પાછી એક લીંગાળી જોવા મળી છે આપણને, કોઈ દિવસ નથી મળી જોવો.
પાછી સાખડી
કારણ કે હેને આપણે હેને આજકાલ બાગશાળી છીએ, કારણ કે હેને કોઈ દિવસ આપણે કાંઈ કમડોળમાં નહીં આવ્યું, પણ આજકાલ આવ્યું. હવે નહીં કહેતા હા અહીંયા આમ તો આવ્યું.
ઉપર ઉપર બે સાખડી આવી ગઈ.
આજકાલ હેને પાછા જગ્યા ફરી ગયેલા છે અને બીજી જગ્યા છે ને જો આજકાલ એક લીંગું છે કહેતા નહીં પછી એની છે ના. હાલો કમડોળ નાખ દઈ પાછા કાંઈ કામ પકડી.
હા
તો મિત્રો આપણે શાકની વાત કરીએ તો શાકનો તો પાળો પડી જેટલું શાક પડ્યું છે. અને હવે છે ને મળીશું આપણે પાર્ટ 2માં. પાર્ટ 2 છે ને આની કરતાં અઘરો પાર્ટ 2 આવશે ને, એટલે પાર્ટ 2 છે ને જોવા માટે કેમ બના જ રહેજો.
હા
પાર્ટ 2ની વાટ જોજો કે પાર્ટ 2માં કેટલું શાક છે એમ મોજે મોજ આવશે કેમ.
હા.
સબસ્ક્રાઈબ કરી દો. હાલો પાર્ટ 2માં મળીશું.